અખીલ ભારત હિન્દુ મહાસભા દ્વારા આવનાર નવરાત્રી પર્વના ગરબાને લઈ અને વિધર્મીઓ તેમાં પ્રવેશ ન કરી શકે એના ભાગરૂપે ગોધરા ખાતે પંચમહાલ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પોલીસ દ્વારા ગરબામાં આવનાર દરેક બહેનો માટેના ખાસ સૂચનો અને ઇમરજન્સી નંબરોને ગરબા ગ્રાઉન્ડની અંદર મોટા બેનરોમાં મૂકવામાં આવે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેવી માંગ કરાઈ હતી. તો આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે કોઈ વિધર્મી નવરાત્રીમાં ન પ્રવેશ કરી શકે તે માટે ખાસ ધ્યાન આયોજકો દ્વારા રાખવામાં આવે. આયોજકો દ્વારા પ્રવેશ કરનારા ખેલૈયાઓને ફરજિયાત તિલક કરીને જ પ્રવેશ આપવામાં આવે, જેથી વિધર્મીઓ પ્રવેશ કરી શકે નહીં. તો આયોજન કે સુરક્ષામાં કે બીજી જગ્યાએ કચાશ ન રાખવામાં આવે તેનું ખાસ ધ્યાન રાખવું, જેથી લવ જેહાદના કિસ્સા ન બને. તો ગુજરાત પોલીસ દ્વારા દીકરીની સલામતી માટે ઇમરજન્સી નંબર અને સલામતી સુરક્ષા કરવામાં આવી છે તેના હોર્ડિંગ્સ દેખાય તે રીતે લગાવવામાં આવે તેવી માંગ અખિલ ભારતીય હિન્દુ મહાસભા દ્વારા કરવામાં આવી હતી.
કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવનાર નવરાત્રિની અંદર વિધર્મીઓ નવરાત્રિની અંદર પ્રવેશ ના કરે એના માટે સિક્યુરિટી હોય કે બીજું કોઈ પણ કામકાજ હોય એની અંદર વિધર્મીઓને પ્રવેશ કરવા દેવામાં ન આવે. અને ખાસ ગઈકાલે ગુજરાત પોલીસ દ્વારા જે બેન દીકરીઓ માટે જે સૂચનો માટેની જે જાહેરાત કરવામાં આવી છે, તો કલેક્ટર સાહેબને અમે ખાસ એની અપીલ કરી છે કે જે આયોજકો છે તેમને બોલાય અને ગ્રાઉન્ડની અંદર એ હોર્ડિંગ્સ લગાવવામાં આવે અને જે 4 નંબરો પોલીસ અધિક્ષકશ્રી દ્વારા જે બહાર પાડવામાં આવ્યા છે ઇમરજન્સી નંબરો, એના હોર્ડિંગ ગરબાની ગ્રાઉન્ડની અંદર લગાવવામાં આવે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.